તો જય માતાજી મિત્રો, આજે હું પહોંચી ગયો કાલુપુર વિસ્તારમાં પતંગ બજારમાં. શું વાત કરું મિત્રો, બધી બાજુ બસ જોયા જોઉં ત્યાં પતંગો પતંગો, બસ આગળ જોઉં પતંગો, પાછળ જોઉં પતંગો, ડાબી બાજુ પતંગો, જમણી બાજુ પતંગો. શું વાત કરું મિત્રો, હું તો પતંગો બજાર જોઈને ગાંડો જ થઈ ગયો. અરે યાર, શું વાત કરું, પતંગો પણ એટલી, પીપુડા પણ એટલા, મોઢે પહેરવાના મુખોટા પણ એટલા. અરે બસ બજારમાં તમે જુઓ તો એટલી ભીડ, એટલી ભીડ કે ના પૂછો વાત ભાઈ. પતંગોનો કોઈ ટોટો જ નહીં. અને પાછી કેવી એક એકથી ચડિયાતી પતંગ, મોટી પતંગ, નાની પતંગ, નાના બાળકો માટેની પતંગ, પતંગની તો કોઈ વાત જ ના થાય ભાઈ. પેલા ઢબુરા આવે છે ને, જે ગેસમાં આપણે ગેસ પૂરીને પછીથી ઉડાડીએ છીએ. અરે વાત શું વાત કરું ભાઈ, દરેક વસ્તુ અહીંયા મળી જાય, દરેક વસ્તુ મળી જશે ભાઈ. પતંગ બજારની વાત કરું તો યાર, અરે રે, જબરજસ્ત પતંગો ભાઈ. જુઓ જુઓ જુઓ, બજારમાં પતંગો તો જુઓ ભાઈ, કેટલી બધી પતંગો આવેલી છે, કેટલી બધી. ખરેખર યાર મજા પડી ગઈ મને તો પતંગો જોઈને. એમ થઈ ગયું કે આજે તો બસ પતંગો આખી ઉત્તરાયણમાં ચાલે એટલે પતંગો લઈ લેજે, વેચવા પણ બીજી લઈ લેજે. જુઓ તો ખરો ભાઈ, બધી દુકાનોમાં થોક બંધ પતંગો, પતંગોનો કોઈ ટોટો જ નહીં ભાઈ, જબરજસ્ત પતંગો. એથી આગળ હું ચાલ્યો ભાઈ તો ટોપીઓનું બજાર. ઓહો હો, શું વાત કરું, જાત જાતની પતંગો ભાઈ, ક્યારે આપણે જોઈ ના હોય એવી પતંગો ભાઈ. અને પાછી મેં કીધું કે ભાઈ આ નડિયાદી છે કે ખંભાતી? તો કીધું કે ના ભાઈ, સ્પેશિયલ અમદાવાદી પતંગ છે, અમદાવાદની અંદર જ બનેલી. શું વાત કરું ભાઈ, ચારે બાજુ બસ પતંગો પતંગો, ફિરકીઓ ને પતંગો ને બસ પીપુડા ને આહા હા હા હા, જબરજસ્ત ભાઈ પતંગ બજાર છે. તમે પણ બધા શું વાટ જોઈ રહ્યા છો ભાઈ? આ વિડીયો જુઓ ને તરત નીકળી જાઓ પતંગો લેવા માટે કાલુપુર બજારમાં ભાઈ, કાલુપુર પતંગ બજારમાં. જેવો કાલુપુરનો બ્રિજ ઉતર્યા કે સામે જ ગેટની અંદર અંદર જાઓ એટલે સીધું પતંગ બજાર ચડું. અને ભાઈ ઉત્તરાયણ પર મોજ આવી જશે. ફિરકી, અરે ભાઈ ફિરકી તો 60 રૂપિયાથી ચાલુ, 50 રૂપિયાથી ચાલુ, 1000 વાર દોરી ફક્ત અને ફક્ત
100 રૂપિયાની અંદર. અને મિત્રો, હું વાત કરું, એથી આગળ હું ગયો મેટ્રો ટ્રેડર્સમાં. અરે શું વાત કરો સાહેબ, ચશ્મા એટલે જબરજસ્ત ચશ્મા, નાના બાળકોના, મોટાના, દરેક ક્વોલિટીના ચશ્મા, અને ફક્ત 5 રૂપિયામાં. 5 રૂપિયામાં અત્યારે આવે છે શું? અને 5 રૂપિયા, 10 રૂપિયા, 15 રૂપિયા. હું તો આ વાત માનતો જ નહોતો. પછી મેં પોતે દુકાનદારને જઈને પૂછ્યું કે ભાઈ, શું ખરેખર આ વાત સાચી છે? તો દુકાનદારવાળા ભાઈએ પૂછ્યું.
નું નામ શું આપણે?
Metro traders.
Metro traders. અને અહીંયાથી કેટલાથી પ્રાઇસ ચાલુ થાય છે?
5 રૂપિયા સ્ટાર્ટિંગ પ્રાઇસ.
5 રૂપિયાથી.
આ બધા
5 રૂપિયાથી તે કોઈ બી પ્રાઇસના ચશ્મા અહીંયા મળી જશે એમ ને?
મળી જાય. 5 રૂપિયા લઈને 10 રૂપિયા, 15 રૂપિયા, મોટામાં 15, 18 રૂપિયા, બધી રેન્જ મળશે.
ઓકે, બરાબર. બધી રેન્જમાં.
તો મિત્રો, તમારે પણ જો ચશ્મા જોતા હોય પોતાના માટે કે વેચવા માટે, તો પહોંચી જ જજો મેટ્રો ટ્રેડર્સમાં, જે કાલુપુર બ્રિજ ઉતરતા સામેના ગેટની અંદર જ્યાં જશો કે તરત જ આવી જશે. તો મિત્રો, વિડીયો જોઈને ઉપર ના કરી દેતા, મારા વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મિત્રો, જય માતાજી, જય બાબારી.